નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણી વખત એવી એવી ઘટનાઓ બનતી હોય છે કે જેને આપણે એક તરફ માનતા પણ નથી, વિજ્ઞાન પણ નથી માનતું, તો બીજી તરફ આપણું ઘટનાને અવલોકન કરીએ તો એવું લાગે છે કે આવું કેવી રીતે બની શકે, અને છતાં પણ ઘટનાઓ બની જતી હોય છે. આવી જ એક ઘટના ગુજરાતમાં સોમનાથ નજીક કોડીનારના અળવી ગામે બની છે. અળવી ગામની અંદર એક ખેડૂતના ખેતરની અંદર આ દ્રશ્યોની અંદર દેખાય છે એવો એક પથ્થર આકાશમાંથી પડ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ પથ્થર શું છે? કોઈ ધૂમકેતુ કે ઉલ્કાપિંડનો ભાગ છે કે પછી શું છે, કે કોઈ દરિયાઈ પથ્થરને ત્યાં લાવીને કોઈકે ફેંકી દીધો હોય? એની નજીકથી જોઈએ તો આવા નિશાનો પણ એની ઉપર બનેલા છે અને એનું રહસ્ય અકબંધ છે, પણ કંઈ જાણકારી મળતી નથી. કંઈ ખેડૂત માલિકને પૂછતા પણ તેણે કંઈ વ્યવસ્થિત એના વિશે જાણકારી મળી શકતી નથી. પણ લોકો આ પથ્થરને જોવા માટે આવી રહ્યા છે અને લોકોની અંદર આ પથ્થર એક પ્રકારની જિજ્ઞાસા જગાવી છે કે પથ્થર કેવી રીતે આવ્યો, ક્યાંથી આવ્યો. ખેતરમાં પડ્યો હોવાનું દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ પથ્થર કોઈ દરિયાઈ પથ્થર હોય એવું પણ લાગી રહ્યું છે અને ઘણા લોકો એને અવકાશી પદાર્થ હોવાનું પણ માની રહ્યા છે. પથ્થર ઉપર આવા નિશાનો જે આમ હોય એ નિશાનો પણ જોવા મળી રહ્યા છે. એટલે પથ્થરમાં શું રહસ્ય છે તે કંઈ સમજાતું નથી, પરંતુ ધૂમકેતુના જેવો આ હિસ્સો જાણે કે હોય પેલો ઉલ્કાપિંડ, એવો આ પથ્થર અળવી ગામના ખેડૂતના ખેતરની અંદર પડેલો હોવાનું સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે અને લોકો આ પથ્થરને સ્થાનિક લોકો આજુબાજુથી ખેતરમાં જોવા માટે આવી રહ્યા છે. પથ્થર ખેતરની વચ્ચોવચ્ચ પડેલો હતો, ત્યાંથી ઉઠાવી અને ખેતરમાં અત્યારે ચોમાસાની સિઝન હોવાથી વાવેતર કરવાનું હોવાથી ખેડૂત દ્વારા પથ્થરને પોતાના ઘરની બાજુમાં લાવીને મૂકી દેવામાં આવ્યો છે અને એને જોવા માટે આજુબાજુથી અને ગામ અન્ય ગામના લોકો પણ આવી રહ્યા છે અને પથ્થર વિશે જાત જાતની ચર્ચાઓએ જોર પકડ્યું છે, પરંતુ પથ્થરની સાચી હકીકત શું છે તે જાણવા મળ્યું નથી. તમે પણ આ પથ્થર વિશે કોઈ જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો.